નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આજ રોજ મેલડી માતાજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. મેલડી માતાજીનો જન્મદિવસ હોય અહીં મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મંગલ પાંડે રોડ પર આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે મકાનો આવેલા છે ત્યાં જ યુવકો દ્વારા ભેગા મળીને મેલડી માતાનો જન્મદિવસ હોય અહીં મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ મહાપ્રસાદીનો લાભો લીધો હતો.
હું છું સુરજ પાંડે અને અમે અમારા જે વસ્તી જે ઇલાકો છે, જે પીએમ આવાસ યોજના નિયર અઘોરા મોલ, મંગલ પાંડે રોડ ઉપર અમે લોકો મા મેલડી માતાનો ભંડારો રાખ્યો છે. ભંડારો રાખવાનો રીઝન એ છે કે આજ લગીન છે ને અમે લોકોએ બધી જ જાતના બધા જ ભગવાનના અમે લોકોએ ભંડારા કર્યા છે, પણ આજ લગીન અમારા ત્યાં મેલડી માતાનો કોઈ દાડે ભંડારો નથી થયો. તો અમે બધા ભાઈઓ મળીને અને બધું વ્યવસ્થિત રીતે ડીજેનો પ્રોગ્રામ અને ખાવાનો પ્રોગ્રામ રાખેલો છે ખીચડીમાં.
કેવું લાગી રહ્યું છે માતાજીનું આજે બર્થડે છે અને તમામ લોકો ઉપસ્થિત છે?
અને એ બહુ સારી વાત છે કે અમારા જોડે છે બધા વસ્તીવાળાઓ જે જોડાયા છે અને ખૂબ જ એન્જોય કરે છે બધા લોકો અને એન્જોય દેખાવામાં પણ મળે છે.